હેલો નમસ્કાર મિત્રો, જય માતાજી, કેમ છો બધા? મજામાં? તો મજા છે. આપનું હાર્દિક સ્વાગત છે આજના નવા બ્લોગની અંદર. જો બસ આવી ગઈ છે, પીપાવ માટે જવાનું છે. કેદુનો બ્લોગ ચાલુ નહોતો કર્યો, મેં કીધું આજે ચાલુ કરી નાખી. અને જો બસ આવે છે આપણે ને સવારનું જ્યાંક આવું દેખાય છે સનસેટ, જો વાડીનું બધું મસ્તીનું દેખાય છે. તો એવું બધું છે. તો મિત્રો હાલો હવે આપણે જવાનું છે પીપાવમાં નોકરીએ. અમારે નજીક પડે છે સહયોગ હોટલ. અને બસ જો આપણી બસ આવી ગઈ છે, આપણે આમાં જવાનું છે. તો સારું બ્લોગની અંદર બન્યા રહ્યો અને સપોર્ટ દીધો, એવો નવો સપોર્ટ દેતા રહ્યો. તો હાલો આપણે બસ આવે છે તો આપણે જઈએ બસની અંદર પીપાવ. તો ત્યાં સુધી વ્લોગની અંદર બન્યા રહીજો. તો મિત્રો પોગી ગયા છે એ પીપાવની અંદર ને ઘડી જો તડકાની રહેણે બેઠા છીએ હું અને મહેશભાઈ અમારા મિત્ર તો બેઠા છીએ. તો સારું બ્લોગમાં બન્યા રહ્યો, પછી મળીએ. તો ફેમિલી આપણે આવી ગયા છીએ ઘરે અને પીપાવની અંદર તો આપણે આવું બ્લોગ કંઈ ઉતારવાનો જ નથી, કારણ કે પીપાવમાં બસ આ પગ્યા હતા અને ઘડીક અહીંયા ટાઈટ લાગતી હતી એટલા માટે મેં કીધું ઘડીક તડકાની કિરણમાં બેસી. તો એ હું ને દોસ્તાર બેઠા હતા, તો એનો પછી કાંઈ શૂટ લીધો નથી. મેં કીધું આજે ઘણા સમય પછી વ્લોગ ઉતાર્યો છે ને મેં કીધું આપણે વ્લોગની અંદર શું છે આખો દિવસનું મેં કીધું કન્ટેન્ટ નાખીએ, પણ હાવ કામની રમસટ અને બધું નોકરી ઉપર જાય એટલે કામ કરવું પડે, એટલા માટે કામનું અને એ બધું હતું, એટલા માટે કાંઈ શૂટ હરખું થયું જ નથી. મેં કીધું હવે અત્યારે પાછું મેં કીધું શૂટ કરી નાખું, એટલે કદાચ એક બે દી એકના એક વિડીયો બે દી હાલશે કદાચ એવું હોય છે. હવે મારે એમ તો આજનો આજ પૂરું થઈ જાય આવડું. આપણે ગાડી જો કેદુની પડી છે, અહીંયા યુટ્યુબનો લોગો લાગેલો છે. હવે તો બસમાં જઈએ છીએ એટલા માટે હવે તો કાંઈ ટુ વ્હીલર આપણે લઈને નથી જતા, એટલે મેં કીધું હવે આમ વ્લોગિંગની અંદર એવું છે મિત્રો કે આવો એકલો છું ને એકલો ઉતારો તો કન્ટેન્ટ હરખ્યું શું છે કાંઈ મળે નહીં, એમ થાય કે કયું કન્ટેન્ટ હોવું જોઈએ. હવે રોજને રોજ એનું એ દેખાડું તો તમે પણ બોર થાવ. તોય મેં કીધું વાંધો નહીં, હવે સાહસ કરીને વિડીયો બનાવવાની કોશિશ કરી હતી, પણ તોય તે કામ ને એવું બધું હતું એટલા માટે કે વ્લોગ ઉતારવાનો નહોતો, એવું બધું છે. અને આ એક તરહની માહિતી જ છે કે વ્લોગ શા માટે નહોતો આવતો, તો બસ એ જ છે કે ભાઈ એકલો વ્લોગ ઉતારતો હોઈશું અને પીપાવની અંદર નોકરીએ જાઉં એટલા માટે નોકરી કરવી પડે છે. અને નોકરીએ જઈ પછી આપણે વ્લોગ તો કાંઈ ત્યાં ઉતારી શકીએ નહીં, કારણ કે અહીંયા ફોટોગ્રાફીની પણ મનાઈ છે, એટલા માટે વિડીયો તો શૂટિંગ કરી જ નાખીએ, નકર ન્યાનું ન્યાનું અમારે ઘણું કન્ટેન્ટ મળી જાય એમ છે. કારણ કે અમારે જે ગાડી છે એ જાપાનમાં જે જાય છે ને એ ગાડીઓ આપણે ઇન્ડિયા સ્ટેરિંગની જેમ જમણી બાજુ આવે. બાકી બીજી જે ગાડીઓ યુએન યુરો એકને બધીમાં જે જાય છે ને એ અમારે ગાડીઓ આમ યુએન બધે જાય એ ડાબી બાજુ એનું સ્ટેરિંગ આવે, હાવ અલગ ટાઈપનું આવે બધું. એટલે એમાંય દેખાડીને કન્ટેન્ટ મળી જાય, પણ કંપની થ્રુથી ફોટો પાડવાની મનાઈ છે, એટલે માટે એ તમને કાંઈ દેખાડી શકતો નથી અને ત્યાં એટલા માટે શૂટ નથી કરતો. ને ઘણા બધા દોસ્તારો મિત્રો અને બધા હોય છે તો ક્યારેક ક્યારેક શૂટ કરી નાખીએ છીએ, બાકી તો બસ એ રીતનું છે. અને નોકરીએથી કોઈક દીક રજા રવિવારે હોય છે તો રવિવારે આખો દી હુવામાં વયો જાય, કારણ કે કાયમી સવારમાં વહેલા જાગતા હોય, જાગી અને ફટાફટ નીકળી જાય એ નોકરીએ, પાછા નોકરીએથી પાછા સવારે રાતે આવીએ, રાતે આવીને ઘડીક ફોન જોઈએ અને એવું કરીએ ત્યાં તો ટાઈમ આવી વયો જાય ફૂલ. એટલા માટે. અને બીજા નંબરમાં ઉજાગરો થતો જ હોય છે, થોડો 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 ભેગો થતો જાય અને પછી રવિવારે એમ થાય કે સૂતા રહી તો સૂતા રહી તો પછી સાવ સૂતા જ રહી જાય એવું થઈ જાય છે. જમવા જાગી તોય પછી હાવ આમ અડબ જેવું વયું જાય, એમ થાય કે હવે ક્યાંય નથી જવું એમ થઈ જાય. ને જ્યારે ત્યારે એકલો જવાનું મને ક્યાંય મજા પણ ના આવે. હવે ક્યાંય એકલો એકલાને જવું એ બધું વિચારે જવું છે. જોકે ગમે ત્યાં જઈ શકીએ, પણ જોઈએ હવે કઈ રીતનું છે. હવે જોકે આ રવિવાર બાજુમાં આપણે જોઈએ, આપણે ક્યાંક હવે નવો કન્ટેન્ટ લાવવા માટે ગમે એ ક્યાંક કરવું જ જોઈએ. અને આની અંદર ડેલી સર્વિસ મારે રહેવું જોઈએ વ્લોગની અંદર અને યુટ્યુબમાં, કારણ કે નકર પછી હાવ ધીમે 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 થતું થતું હાવ ચેનલનું ડાઉન પડી જાય. એટલા માટે હાવ તો બંધ નહીં કરાય, પણ માની લો ને તો વ્લોગિંગ ચાલુ તો રહે, પણ એક બે દી આવે અથવા એક દીનો વીડિયો. હવે હું કોશિશ કરીશ એ રીતનું મારી રીતની વીડિયો કઈ રીતે બને છે કેમ નહીં, એ રીતની આખા દિવસમાં કેમ બને છે કેમ નથી બનતો એની ઉપર આધારિત છે. એવું હશે તો ડેલી જ મેકી, કારણ કે જો ભાઈ વીડિયો મારે ડેલી મેકવા ઉપર આધારિત છે. કારણ કે એક જોતાં વિચારવા જઈએ આપણે કે વિડીયોની અંદર આપણે ડેલી સર્વિસ ન નાખીએ અને એકનું એક કન્ટેન્ટ આવે, એકનું એક કન્ટેન્ટ આવે એવું કરીએ આપણે, તો પછી ચેનલ પણ ડાઉન થતી જાય. એટલે ચેનલ માટે કંઈક તો કરવું જોઈએ અને આવા નવા વીડિયો મેકતો રહે. ને આ તો જ તે અમારે ફેમિલી અને બધા તમે લોકો આગળ વધારો અમને ને એટલે જ તમે જ્યારે વધારે જેમ જેમ તમે કાયમિક જોવો વ્લોગ કે નહીં ભાઈ આના કાયમિક આવે છે, તો એમ જોતાં જોતાં તમે બધાય સબસ્ક્રાઈબ કરો છો. એ રીતના અત્યારે તો 700 સબસ્ક્રાઈબ થઈ ગઈ છે. આ બધી તમારી કૃપા છે, આ બધાની ભગવાનની દયા છે ને બસ આવો નવો સપોર્ટ કરતા રહ્યો. અને મેં કીધું આ ઇન્ફોર્મેશન એક આવી રીતની દઈ દઉં, તો એ રીતનું હતું. તો વ્લોગ તો હજી પૂરો નથી કરતા. તો હાલો હવે આપણે છે ને સવારે આવે છે આપણે મામા, તો આપણે અહીં બાજુમાંથી દૂધ કાકા અહીંયાથી લઈએ છે, ત્યાં કહી આવીએ આપણે કે હેર દૂધ વધારે થોડુંક લેવાનું છે, એટલા માટે હાલો કહેતા આવીએ. તો ફેમિલી સવાર પાછું થઈ ગયું છે અને પાછા નીકળી ગયા આપણે પીપાવાવ પોર્ટ માટે જવા માટે. અને જુઓ મસ્તીની વાડી અને લોકેશન સારું મસ્ત આવે છે. સૂરજ નારાયણ ઉગ્યા છે, ભલે ઉગ્યા ભા જીવન મરણ લાજ હવે રાખ કે પાછળ રાઈ તો એ રીતનું છે મિત્રો. અને કાલ્મિકની જેમ એમ જ છે ને, જો બસે આવી ગઈ છે આપણી. તો હવે આપણે ઓલી બાજુ જઈ અને જેટલું શૂટ થાય એટલું બતાવે છે એટલું બતાવીશ ને સારું. હવે જઈએ આપણે પીપાવમાં, પછી ત્યાં ખારો કન્ટેક્ટ ગોતીએ, બાકી મળીએ. તો ફાઇનલી મિત્રો પહોંચી ગયા છીએ ઘરે અને કંઈ વ્લોગિંગ આપણે ઉતારવાનું નહોતું, કારણ કે અહીંયા પીપાવની અંદર કામ બહુ ઓલું હતું એટલા માટે, અને ક્યાંય વ્લોગિંગનો ટાઈમ નહોતો રહ્યો. હવે જો કે નવા દર્શકો આવ્યા કે તમે જૂના દર્શકો હોય, તમને શેનો વીડિયો ગમે છે શેનો નથી ગમતો એ જરાક કોમેન્ટ કરી દેજો. અને આવા નવા વીડિયો આવતા રહેશે મારા વીડિયો. ને આ તો બહુ ઉતારેલો નથી વીડિયો, પણ મેં કીધું કેદુનું હાવ બંધ હતું એટલે મારે મેં કીધું આપણે ઉતારીને મેકી દઈએ. તો બસ એવું છે. અત્યારે તો આવી ગયા છીએ ઘરે આપણે પીપાવથી. અને હવે તમને કેવા વીડિયો ગમે છે અને કેવા નથી ગમતા એ મને જરાક કહી દેજો, તમે કોમેન્ટ કરી નાખજો, એટલે હું એ રીતના વીડિયો લાવવાની કોશિશ કરી. એટલા માટે તમને ગમતી વસ્તુ પહેરવાની છે, કારણ કે યુટ્યુબ ચેનલ આપણે હાંકવાની છે, એટલે તમને શું ગમે છે શું નથી ગમતું એ બધું તમે વિડીયોની અંદર કહેજો. અને સારું, હવે તો આપણે વિડીયોનો કરી દેવો અહીંયા એન્ડ, કારણ કે એડિટિંગ કરીને આગળ જ મેકી દેવાનું છે અત્યારે જ. તો સારું, તો ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. આશા છે આજનો વ્લોગ તમને ગમ્યો હશે. ગમ્યો તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળશું આવા વ્લોગમાં બીજા વ્લોગમાં. ત્યાં સુધી જય માતાજી, હર હર મહાદેવ. ચેનલની અંદર નવા હોય તો ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો. Bye bye.